નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં જ આથિયા શેટ્ટીએ એક દીકરીને જન્મ આપ્યો છે. હવે આ બાદમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે એમ પણ કહી શકાય. જોકે દરેક માતા પિતા માટે પોતાના બાળકો પ્રગતિ કરે એવું ઈચ્છતા જ હોય છે. હવે આ વખતે તેમના પિતા સુનિલ શેટ્ટીએ કંઈક એવું શેર કર્યું કે ચારે બાજુ તેમની ચર્ચાઓ થઈ ગઈ. તો સુનિલે કહ્યું કે દરેક પિતા માટે તેની દીકરી નાનું બાળક હોય છે. હવે મને પણ એવું જ હતું કે એ આ દિવસો કેવી રીતે સંભાળશે, માતૃત્વને કેવી રીતે સંભાળશે, પરંતુ તે અદ્ભુત છે. તેણે મને આશ્ચર્યચકિત કરી દીધો. હું દરરોજ માનાને કહું છું કે મને આથિયા પર એટલો ગર્વ છે કે તેણે જે રીતે તેના નવા જીવન સાથે અનુકૂલન સાધ્યું છે. હવે એ ડિલિવરી હોય કે બીજી કોઈ વસ્તુ, તેનાથી મને હંમેશા જ ગર્વ થાય છે. જો કે આથિયા શેટ્ટીએ હાલમાં જ એક બાળકીને જન્મ આપ્યો હતો અને તેમણે આ સમયના અનુભવ પણ શેર કર્યા હતા. જો કે આ બાદમાં તેમની દીકરીનો જન્મ થયો અને સુનિલ શેટ્ટીએ તેમના વિશે ઘણું બધું લખ્યું. તેમણે કહ્યું કે આથિયા પાસે એક આંતરિક શક્તિ તેની માતા માના શેટ્ટી પાસેથી આવી છે. આથિયાની માતા પોતે એક સશક્ત મહિલા છે. આથિયા કદાચ આ બધું જ તેની માતા પાસેથી શીખી છે. હવે આથિયાએ માતૃત્વ સામને એટલી શાંતિથી કર્યો કે તે ક્યારેક પણ એક પણ ક્ષણ માટે બદલાયેલી દેખાય જ નહીં. તેણે ક્યારેય કોઈ પણ પ્રકારની તણાવ કે ચિંતા દેખાડી નહીં કે પછી એવું નથી કહ્યું કે તે થાકી ગઈ છે. હવે આ દરમિયાન સુનિલ શેટ્ટીએ ન્યૂઝ એટીન શોસાને આપેલા એક ઇન્ટરવ્યૂમાં પોતાની દીકરીની માતા બનવાની સફર વિશે આ બધી જ વાતો ખુલ્લા દિલે કરી હતી. તેમણે એમ પણ કહ્યું કે દીકરીના નિર્ણય પ્રત્યે તેમને ગર્વ પણ હતો અને તેમણે આ ગર્વ વ્યક્ત પણ કર્યો. એક્ટરે કહ્યું કે અત્યારે જ્યારે દુનિયામાં દરેક વ્યક્તિ કમ્ફર્ટ માટે સિઝેરિયન બાળક ઈચ્છે છે, ત્યારે આથિયાએ કમ્ફર્ટ પસંદ કરવાને બદલે નેચરલ ડિલિવરી કરવાનું પસંદ કર્યું. તેમણે એ સમયને યાદ પણ કર્યો અને કહ્યું કે કેવી રીતે હોસ્પિટલની દરેક નર્સ, પીડિયાટ્રિશિયન કહી રહ્યા હતા તે જ રીતે તે આખી પ્રક્રિયામાંથી પસાર થઈ અને આ એક અવિશ્વસનીય બાબત છે. તો આપણે સૌ જાણીએ છીએ કે એક્ટર સુનિલ શેટ્ટીની દીકરી અને એક્ટ્રેસ આથિયા શેટ્ટી ક્રિકેટર કે એલ રાહુલના ઘરે થોડા સમય પહેલા પારણું બંધાયું, ત્યારે પિતા સુનિલ શેટ્ટી દીકરીના સિઝેરિયનને બદલે નેચરલ ડિલિવરી કરવાના નિર્ણયની પ્રશંસા કરતા થાકી નથી રહ્યા. સુનિલ શેટ્ટીએ આથિયાની માતા માના શેટ્ટીને કારણે એ આટલા ગ્રેસ સાથે માતૃત્વ સંભાળી રહી છે તેમ પણ કહ્યું. જોકે આ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ માર્ચે આથિયા શેટ્ટી કે એલ રાહુલના દીકરી ઇવારાનો જન્મ થયો અને આ અંગે બંને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સારા સમાચાર આપ્યા હતા અને દીકરીને આશીર્વાદ પણ માની હતી. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.